અમદાવાદ જિલ્લા કલેક્ટર સુજીત કુમારે Viramgam વિધાનસભાના ગામોની મુલાકાત લીધી હતી. અમદાવાદ જિલ્લા કલેક્ટર સુજીત કુમારે Viramgam, માંડલ અને દેત્રોજ તાલુકાના વિવિધ ગામોની કામગીરી અને વ્યવસ્થાનું નિરીક્ષણ કરવા માટે મુલાકાત લીધી હતી. Viramgam નાયબ કલેક્ટર વિરેન્દ્ર દેસાઈ, મામલતદાર મયુર ધ્વજસિંહ રાઠોડ, તાલુકા વિકાસ અધિકારી સહિત ગામના સરપંચ અને તલાટીકમ મંત્રીની ઉપસ્થિતિમાં Viramgam તાલુકાના જૂના પાદર, ખુડદ, દેત્રોજ તાલુકાના ડાંગરવા, ઉમેદપુરા, ગમનપુરા, માનપુરા, નીલકી સહિતના ગામોની મુલાકાત લીધી હતી. આંગણવાડી, પ્રાથમિક શાળા કેન્દ્રની મુલાકાત લઈને કામગીરી અને વ્યવસ્થાનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. વધુમાં ગ્રામ પંચાયતના રેકર્ડની તપાસણી કરીને ગ્રામજનો સાથે સ્થાનિક પ્રશ્નો બાબતે ચર્ચા કરીને તેના નિવારણ અર્થે સંબંધિત અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી.